જય માતાજી, સીતારામ બધાને. તો જો આજ આપણે બધી નવી હાડી બીજી આવી ગઈ છે, તો આજે નવી હાડી જે લાવ્યા એ તમને આજ બતાવશું. જે પાર્સલ આવ્યું એ આપણે દેખાડો પાર્સલ. એને ભાઈ જો અમે કાલ પાર્સલ આવી ગયું છે અને એ આપણે કબાટમાં મૂકી દીધું હતું, એટલે જે કાંઈ બહાર કાઢ્યું નથી, એટલે એ જો આજે એને ભાઈ પાર્સલ બહાર કાઢે છે. સાડી છે જાય એટલે એને પડી હોતે ગયો, એને કાંઈ હાડી નીચે થાય નહીં જાય હોય એટલે
થઈ ગયો. આ જેમ હાયું લાયા હતા.
એટલે હાડી અમે લાવ્યા છે આ નવી. અને ઈ
આ બધી જૂની છે.
હા ઈ તો આપણે થોડીક જ વધી છે, ઓલી વખતે લાવ્યા તે ખલાસ પૂરી થઈ ગઈ ને,
હા, કલર આ તબાટમાં એટલું છે.
કબાટમાં થોડીક વધી છે.
હા, એ આપણે તબાટમાં મૂકવાની છે.
હા, અને આ હાડીને શું કરવાનું?
આ હાઈને આપણે વેચવાની.
વેચવાની. કેવી હાડી આવી છે બધાને દેખાડજો.
આ blouse, આ blouse છે.
હા, એ blouse છે અસ્તર.
જો આ છે.
અને આ શું છે?
આ છે આ આ બધી સાડી.
હા, ભાઈ તમને બધાને દેખાડે છે હાડી.
આ બધી આપણે સાડીઓ એટલી આપણે એટલી લાવ્યા છે.
હા, આ બધી હાવ લૂઝમાં આવી છે.
આ બધી લૂઝમાં છે.
લે આમ બારે તો કાઢ, ઉભર ઉભર.
હવે લૂઝમાં છે. કાઢું છું લૂઝમાં. આ છે લૂઝમાં આવે. આ છે બધી લૂઝમાં જ.
એ બધી હવે ખોલીને બતાવે એક જ બે કે આ જો આપણે નવી નવી હાડી બધી અલગ અલગ લાવ્યા છે. જો કલર આમાં તમને બતાવી એટલે બધાને અનુભવ આવે કે આવી રીતના કલર ડિઝાઇન બધી અલગ અલગ છે. અને આ હાવ સસ્તી છે, આપણે કઈ મોંઘી છે નહીં હારી, એટલે
આ સસ્તામાં
સસ્તા ભાવની તમને મળી રહેશે હાડી. કે કાંઈ અનુભાઈ સસ્તામાં સસ્તામાં સારી,
સસ્તામાં સસ્તી, સસ્તામાં સસ્તી, સસ્તામાં સસ્તી લા ઈ એક નંબર.
એક નંબર સાડી છે બધી.
સુરત અમે જેટલા છે ને આ બધી સુરતની હતી.
આ સાડી જો આપણે બધી અલગ અલગ આવી ગઈ છે કુણા કાપડમાં એકદમ મસ્ત. અને બસ અઢીસો ત્રણસો વાળી જ છે, કઈ ભારે બહુ ભાવ કઈ છે નહીં એવો.
ના ના
આમાં જો અલગ અલગ ડિઝાઇન કલર બધું આ મળી રહેશે.
મૂકી દેવાની હકેલી. આપણે કબાટમાં આ રીતના મૂકવાની હોય ને, હકેલી હકેલી આ રીતના આમ હકેલી મૂકી દેવાની.
હા, એમાં મૂકવાનું
તો આ હાડી આપણે છે એ બધી ભેગી કરી લેવી.
મેં આમાં મૂકું ને
હા, જો આ રીતના.
મેં મૂકું.
અને પછી હવે આપણે કબાટમાં મૂકી દઈશું. કબાટ તો આપણે હાડીનો સ્પેશિયલ બનાવ્યો જ છે.
હા
તો એની ભાઈ ભર્યા છે હાડીઓ હકેલવા. કાંઈ એનું ભાઈ,
હા, વાસણ જલ્દી થઈ
હા, એટલે જલ્દી થઈ જાય ને એમ.
એટલે સુવાનું પાણી.
હમ તો આપણે આ હાડી થોડીક છે ભારે,
જો આમ કહું આમ
આ થોડીક ભારે એમ છે,
આમાં ભાઈ
અલગ અલગ ડિઝાઇનમાં બધી.
આવી થઈ ગઈ.
હમ
આયા નહીં સમય તો અમે આયા મૂકી દઈએ. લાવ મને લાવ નવ પાંચ
બધી ડિઝાઇન અલગ અલગ છે, કલર ડિઝાઇન બધું અલગ છે.
લાવ લાવ લાવ, હાથે મૂકી દેવાય જશે. લાવ પછી માથે મૂકી
આ રીતના સાડી છે, બધી અલગ અલગ ડિઝાઇન મસ્ત આવી ગઈ છે, કલર આવી ગયા છે. કોઈ પણ ને લેવી તો આવી જાજો આપણા ઘેરે. કાંઈ એનું ભાઈ,
પછી દાગી અહીંયા.
આ સાડીનો વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે. અને જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye.